વડોદરા લોહાણા યુવા સંગઠન દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય સમાપન. વડોદરાના મકરપુરા પાસે આવેલા એએસઆરપી ગ્રાઉન્ડ ખાતે છેલ્લા પાંચ દિવસથી રમાઈ રહેલી લોહાણા યુવા સંગઠન દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું ગઈકાલે ભવ્ય સમાપન થયું હતું. યુવાનો અને યુવતીઓની અલગ અલગ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આજે ફાઇનલ મેચમાં વિજેતા ટીમોએ શાનદાર પ્રદર્શન કરી વિજય મેળવ્યો હતો. યુવાનોની ટીમ રેસકોર્સ રોયલ્સનો ભવ્ય વિજય. યુવાનોની કેટેગરીમાં રેસકોર્સ રોયલ્સ ટીમે શાનદાર પ્રદર્શન કરતા ભવ્ય વિજય મેળવ્યો હતો. રેસકોર્સ રોયલ્સના ખેલાડીઓએ મેદાન ઉપર ઉત્કૃષ્ટ બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગનું પ્રદર્શન કરીને દર્શકોના દિલ જીતી લીધા હતા. તેમની ટીમના સંકલન અને ખેલાડીઓની રમત પ્રત્યેની પ્રતિબદ્ધતા સ્પષ્ટપણે જોવા મળી હતી, જેના પરિણામ તેઓ વિજેતા બન્યા હતા. વિજય બાદ ટીમના કેપ્ટનને લોહાણા યુવા સંગઠન દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, જે તેમના શાનદાર પ્રદર્શનની સાક્ષી પૂરી પાડે છે. મહિલાઓની ટીમ ઝાંસી કી રાણીનો શાનદાર વિજય. મહિલાઓની કેટેગરીમાં ઝાંસી કી રાણી ટીમે અદ્ભુત પ્રદર્શન કરતા ભવ્ય વિજય મેળવ્યો હતો. આ મેચ વડોદરા શહેરના કાઉન્સિલર શ્રીમતી હેમિશાબેન ઠક્કરના સન્માનમાં રમાઈ હતી, જેઓ આ મેચના ઓનર રહ્યા હતા. ઝાંસી કી રાણીની ખેલાડીઓએ તેમની રમત દ્વારા સાબિત કરી દીધું કે મહિલાઓ પણ ક્રિકેટના મેદાનમાં કોઈથી ઓછી નથી. તેમની રમત ખરેખર પ્રેરણાદાયક હતી. વિજયી બન્યા બાદ ટીમના કેપ્ટનને પણ લોહાણા યુવા સંગઠન દ્વારા ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળકોની ટીમ સેવેગર્સ અગિયારનો ભવ્ય વિજય. બાળકોની કેટેગરીમાં સેવેગર્સ અગિયાર ટીમે વિજેતા બની સૌનું ધ્યાન ખેંચ્યું હતું. નાના ખેલાડીઓએ પણ મોટા ખેલાડીઓને જેમ જ ઉત્સાહ અને જુસ્સા સાથે રમીને પોતાની પ્રતિભા દર્શાવી હતી. ભવિષ્યમાં સ્ટોર્સ દર્શાવ્યું કે ક્રિકેટ પ્રત્યેનો તેમનો પ્રેમ અને પ્રતિબદ્ધતા કેટલી પ્રબળ છે. તેમની જીત ખરેખર પ્રશંસનીય હતી. આ ભવ્ય વિજય બાદ સ્વર્ગસ્થ અગિયાર ટીમના કેપ્ટનને પણ લોહાણા યુવા સંગઠન દ્વારા ઉત્સાહભેર ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ફાઇનલ મેચના સમાપન બાદ લોહાણા યુવા સંગઠન દ્વારા વિજેતા ટીમોના કેપ્ટનો અને ખેલાડીઓને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ભવ્ય કાર્યક્રમ લાંબા સમય સુધી લોકોના સ્મ સંસ્મરણમાં રહેશે અને આવા આયોજનો યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ લાવવા મદદરૂપ થશે. Reporter Ronak Thakkar, B N news Gujarati, Vadodara.
ચાલીસ વર્ષ પતી ગયા છે, તો મારી આ શાયદ આ લાસ્ટ ઇવેન્ટ હશે, તો
બસ, અમારી ટીમની જે ભેગા થઈને બધાએ એક સાથે મહેનત કરી છે, એનું જ આ એક ફળ છે અમારું. અને અમે એક, બે, ત્રણ પર ડિપેન્ડન્ટ નહોતા.
હું રિટાયર જ છું એ પ્રમાણે તમે સમજી શકો છો.
અમારા ટીમના દરેક ખેલાડી ખૂબ સારું પ્રદર્શન કરતા હતા અને એઝ અ ટીમ સ્પીડ રમતા હતા.
સ્વૈચ્છિક રીતના સ્વૈચ્છિક રીતે જ હોય કે કંઈ બી, આપણો જે નિયમ છે એ તો નિયમ છે જ.
કોઈ એક કે બે ઉપર ડિપેન્ડન્સ નથી અમારી ટીમ અને બધા એક ટીમ તરીકે રમતા હતા, ઇન્ડિવિજ્યુઅલ નહોતા રમતા, એટલે જ અમારે આ વિજય થયા છે એવું અમને લાગે છે.
ફોર્ટી ઇયર્સ મારા ખતમ થયા છે, તો હું હવે રિટાયરમેન્ટ હવે લઈશ.
ટુર્નામેન્ટની દરમિયાન
આપની.
કારોબારી કારોબારી માંથી
અમારી ટીમની આ દરમિયાન યાદગીરી એવી રહે છે કે અમે દરેક મેચમાં ડોમિનન્સ કર્યા છે બધી ઓપોઝન્સને અને ખૂબ સારી રીતે ટીમ વર્ક તરીકે રમ્યા છે.
કારોબારી માંથી તો હવે લલિતભાઈ.
સમાજને શું સંદેશો આપશો?
સમાજને સંદેશો આપે કે આ ને આ જ રીતે તમે સારી રીતે ઓર્ગેનાઇઝ કરતા રહો અને એલવાયપીએલ થ્રીની એલવાયપીએલ થર્ટી સુધી અમે રમીએ અને આ જ રીતે ભેગા થઈને આખી સમાજ ભેગું થઈને રમે અને એકબીજાને ઓળખતા થાય અને સારી રીતે આ બધા એકત્રિત થાય, એ જ અમે એમને અભિનંદન બી આપીએ છીએ. ખૂબ સારું એમને ઓર્ગેનાઇઝ કર્યું છે એ બદલ.
વડોદરા લોહાણા યુવા સંગઠન દ્વારા લોહાણા યુવા પ્રીમિયમ લીગ ત્રીજાનો આજે ઇનામ વિતરણનો દિવસ છે. સત્તર મેચ સત્તર ક્રિકેટ ટીમ જે આ મેચમાં ભાગ લીધો હતો અને ખૂબ ઉત્સાહથી આ મેચ પાંચ દિવસ ચાલી. એમાં આ વખતે મહિલાઓની ટીમ પણ હતી. મહિલાઓની ચાર ટીમની મેં ઓનરશીપ લીધી હતી. એમાં આજરોજ રાણી લક્ષ્મીબાઈ ટીમની ભવ્ય વિજય થયો છે, એના બદલ અમે શુભકામનાઓ પાઠવીએ છીએ અને બહુ ખૂબ ઉત્સાહથી લોહાણા પરિવારના ઘણા લોકો આજે અહીંયા ખૂબ સારી રીતે આવ્યા છે અને ટીમને ચીયરઅપ કરી રહ્યા છે. યુવાઓને ખૂબ ઉત્સાહ છે અને સમાજમાં આવા કાર્યક્રમો થવા જોઈએ, જેથી સૌ લોકો સાથે મળીને એક સ્પોર્ટમેનશીપ છે અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે ફિટ ઇન્ડિયાનું, એને પણ સાકાર કરવા માટે વડોદરા શહેરના યુવા સંગઠન, અમારા લોહાણા સમાજ પણ એમને સાથ આપી રહ્યા છે અને જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ છે એમાં સૌ લોકો ઉત્સાહથી જોડાઈ રહ્યા છે.
આપણા સમાજને શું સંદેશો આપશો?
લોહાણા સમાજને અમે સંદેશ આપીએ છીએ કે લોહાણા સમાજે એ જલારામ બાપાના આજ્ઞાથી, જલારામ બાપાના વંશજો અને ભક્તો છે, જે હંમેશા સેવાનું કાર્ય હંમેશા રાખે છે કે હંમેશા લોકોની સેવા કરવી જોઈએ અને એ સેવાના માધ્યમથી અલગ અલગ પ્રવૃત્તિઓ પણ કરે છે સમાજ અને ખૂબ સારી રીતે છેવાડાના માનવી સુધીને સમાજમાં જેને પણ જરૂરિયાત હોય, જેને પણ કંઈ પણ હોય, જે જેમ કે આવતો આજે સરકારી યોજનાના લાભનો કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો કે અમારા સમાજમાં કોઈ પણ વ્યક્તિ સરકારની યોજનાથી વંચિત ના રહી શકે, એના માટે અલગ અલગ કાર્યક્રમો થતા આવે છે. વિદ્યાર્થીઓને સરસ્વતી વંદના કાર્યક્રમ કરવામાં આવે છે, વડીલ વંદના કાર્યક્રમ કરવામાં આવે છે. બહેનો દ્વારા આવનારા દિવસમાં ધાર્મિક પ્રવાસોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સારી રીતે અમારો સમાજ એક પરિવાર તરીકે હળીમળીને રહે છે અને જે અમારા યુવા સંગઠનને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ખૂબ સુંદર આયોજન છે અને જે પણ આયોજનમાં જે પણ વોલેન્ટિયર્સ પણ જોડાયા છે એમને અભિનંદન પાઠવીએ છીએ અને સમાજમાંથી જે વડીલો આજે આવ્યા છે અને પ્રોત્સાહિત કરવા માટે એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જે ટીમો જીતી છે એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જે ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે એ લોકોને પણ અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.